મિત્રો, તમે જોઈ રહ્યા છો Khedut vikas યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 21 તારીખે વરસાદ કેવો રહી શકે છે, સાથે કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે અને હાલ વરસાદની કેવી સંભાવના છે, સંપૂર્ણ માહિતી મેળવવાના છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો, વહેલી સવારે વાત કરીએ 5થી 6 વચ્ચેના ગાળામાં કયા કયા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે, તો એમાં મિત્રો વાત કરીએ તો થોડાક વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે, જેમાં સૌથી વધારે વરસાદની સંભાવના પોરબંદર, ત્યારબાદ ભાણવડ, જૂનાગઢ અને વેરાવળના જે વિસ્તારો છે તેમાં વહેલી સવારે નાનો મોટો વરસાદ થઈ શકે છે. બાકી ગુજરાતમાં સુરત અને વલસાડની અંદર પણ છાંટાછવાયા વરસાદ જોવા મળી શકે છે. હવે મિત્રો, જે સિસ્ટમ આપણે જે ગુજરાત ઉપર હતી એ સિસ્ટમ હવે પૂરી થઈ ગયેલી છે અને એક સિસ્ટમ મિત્રો અત્યારે તમને અહીં જોવા મળતી છે, પરંતુ એ સિસ્ટમની અસર જે ગુજરાત ઉપર જોવા મળવાની સંભાવના ઓછી છે. આ સિસ્ટમની અસર સીધી કચ્છ ઉપર જોવા, કચ્છની સોરી મિત્રો પાકિસ્તાન ઉપર જોવા મળશે. બાકીની જે સિસ્ટમો છે એ મિત્રો મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં અત્યારે વહેંચાયેલી જોવા મળે છે અને બાકીના જે આ બધા જે વિસ્તારો છે નાગપુર, જગલોર ને તલાઈને એ બધા વિસ્તારમાં અત્યારે ખૂબ જ ભારેથી અતિભારે વરસાદ જોવા મળી રહ્યો છે. હવે આપણે જોઈએ કે આપણે આજે 7થી 8 વાગ્યા વચ્ચે વરસાદ કેવો જોવા મળી શકે છે, તો મિત્રો 7થી 8 વાગ્યા વચ્ચે પણ વરસાદની સંભાવના ખૂબ જ ઓછી જોવા મળી રહી છે. અને વાત કરીએ વિસ્તારોની તો જૂનાગઢની અંદર છાંટા પડી શકે છે, બાકી વરસાદની હાલ કોઈ સંભાવના નથી. 11 વાગે વાત કરીએ તો 11 વાગે નાનો મોટો વરસાદ પડી શકે છે અને વિસ્તારોની વાત કરીએ તો ઘણા બધા વિસ્તારોમાં છૂટાછવાયા છાંટા પડશે, વરસાદની કોઈ સંભાવના છે નહીં. જેમાં દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, રાજકોટ, ભાણવડ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ, પોરબંદર, જૂનાગઢ અને અમરેલી અને ભાવનગર આ બધા વિસ્તારો મિત્રો છૂટાછવાયા છાંટા પડી શકે છે. ભારે વરસાદની કોઈ પણ સંભાવના એક પણ વિસ્તારમાં આજે નથી. ત્યારબાદ વેરાવળ, ઉના, મહુવામાં ખૂબ જ ઓછો વરસાદ પડશે, નહીંતર પડવાની પણ સંભાવના નથી. ત્યારબાદ વાત કરીએ કચ્છમાં, તો મિત્રો કચ્છમાં આજે વરસાદની સંભાવના નહિવત જોવા મળી શકે છે, કારણ કે આજે કચ્છમાં વરસાદમાં કોઈ પણ એવી સિસ્ટમ નથી અને વરસાદ પડે. ત્યારબાદ આપણે મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર એ બાજુ, પાલનપુર, રાધનપુર એ બાજુ તો વરસાદની સંભાવના નથી. સાથે સાથે લુણાવાડા સહિતના જે વિસ્તારો છે આપણા અમદાવાદ છે, લુણાવાડા છે, વિરમગામ છે, કુડા છે, ધોળકા છે, નડિયાદ છે, ગોધરા છે, દાહોદ છે, ત્યારબાદ અલજીપુર છે, બોડેલી છે, વડોદરા છે, ત્યારબાદ સુરત છે, ભરૂચ છે, વ્યારા છે અને વલસાડ છે. આ બધા વિસ્તારોમાં મિત્રો છૂટાછવાયા છાંટા પડી શકે છે. ભારે વરસાદની સંભાવના આજે ગુજરાતના આ વિસ્તારોમાં નથી.
2 વાગ્યા સુધીમાં વાત કરીએ તો 2 વાગ્યે જે એક સિસ્ટમ છે જે આપણે ગુજરાતની થોડીક નજીક આવે છે, જેના લીધે એ સિસ્ટમની અસરના ભાગરૂપે આપણે વરસાદ જોવા મળી શકે છે. અને વરસાદની વાત કરીએ તો સૌથી વધુ અહીં ભાવનગરની અંદર એક જોવા મળે છે. ત્યારબાદ વાત કરીએ તો મહુવાની અંદર જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો ભાણવડની અંદર જોવા મળી શકે છે. આજે આપણે વિસ્તારોના નામ મિત્રો જે લઈએ છીએ એ વિસ્તારોમાં ભારે વરસાદ છે. બાકી બધે છૂટાછવાયા છાંટા અને સારો એવો નાનો એવો વરસાદ જોવા મળી શકે છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતમાં તો દક્ષિણ ગુજરાતમાં મિત્રો સારો એવો વરસાદ જોવા મળી શકે છે, જેમાં આપણે વાત કરીએ તો ભરૂચ છે, સુરત છે, નવપુર છે, વ્યારા છે, રાજપીપળા છે. ત્યારબાદ વાત કરીએ તો વલસાડ છે, ભરૂચ છે, આહવા છે. આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, કારણ કે જે અહીં સિસ્ટમ તમને એક્ઝેક્ટલી શો થતી છે, આ સિસ્ટમની અસરના જે ભાગ છે એ રૂપે તમને અહીં વરસાદ જોવા મળી જશે. વાત કરીએ હવે બપોર પછી, એટલે કે જે આપણો રોંઢાનો સમય હોય છે તે કેવો વરસાદ જોવા મળી શકે છે, તો 5 વાગ્યે ગુજરાતમાં એક સિસ્ટમ અંદર કરે છે અને સિસ્ટમ વાત કરીએ તો ભાણવડની અંદર છે ને, જેના લીધે ભાણવડની અંદર આજે ભારેથી લઈને અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. કેવો મિત્રો? ભારેથી લઈને અતિ ભારે વરસાદ, ભારેથી લઈને અતિ ભારે વરસાદ ભાણવડમાં આજે જોવા મળી જશે. પરંતુ 5 વાગે ભાણવડ ઉપર એક સિસ્ટમ આવે છે, સાથે સાથે દ્વારકામાં પણ વરસાદ જોવા મળી જશે આજ બપોર પછી 5 વાગ્યા સુધીમાં. અને ત્યારબાદ વાત કરીએ તો બપોર પછીનો જે સમયગાળો છે, બપોર પછી એક્ઝેક્ટલી મિત્રો 3 વાગ્યા પછી તો સમગ્ર ગુજરાતમાં વરસાદની સંભાવના છે. અને સૌથી વધારે વાત કરીએ તો એ વિસ્તારના નામ આપણે તમને અગાઉ જણાવી દીધા છે, પરંતુ વરસાદ ત્યાં નહીં પડે તો વરસાદ એક કચ્છમાં વરસાદની સંભાવના નહિવત છે. અમુક અમુક વિસ્તારમાં છે, પરંતુ કચ્છમાં મોસ્ટ ઓફલી આજે વરસાદની સંભાવના નથી. હવે વાત કરીએ એન્ડ ઓફ the day વરસાદ કેવો ચાલી રહ્યો છે, તો 8 વાગ્યા સુધીમાં મિત્રો બધી સિસ્ટમો છે એ ચાલી જાય છે અને ભાણવડ ઉપરની જે સિસ્ટમ છે એ થોડી નીચે આવે છે. શિશલી, ખંભાલિયા અને ભાટિયા આ ત્રણ વિસ્તારોને ત્યારબાદ ભારે અસર આ સિસ્ટમ કરશે. અને ત્યારબાદ વાત કરીએ તો 12 વાગ્યા સુધીમાં આ સિસ્ટમ ત્યાં જ રહે છે અને બાકીની જે સિસ્ટમો છે એ આપણે પોરબંદર સાઈડ જોવા મળી રહી છે. તો મિત્રો આ હતી આજની તમામ અપડેટ્સ. વિડીયો પસંદ આવ્યો હોય તો ખાસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.